નું સુંદર દ્રષ્ટાંત હેડો.
હા.
કહો.
મનનું એક દ્રષ્ટાંત તમને હું આપું છું, ધ્યાનથી સાંભળો. જો, એક બેને એક મોકળું અને એક બકરી, બકરું પારેલું. જ્યારે બેન પાણી ભરવા જાય એટલે એક મોકળી એટલી બધી હોશિયાર, તે ઘરમાં માખણ ખાઈ જતી કાયમ.
મોકળી ખાઈ જાય.
મોકળી ખાઈ જાય અને ખાઈ અને ઓમ લાબકો ભરી અને બકરીના મોઢે ચોપડી આવે. એટલે જ્યારે બેન પાણી ભરીને આવે એટલે સીધી મોકળી ગારું ફેરી નથી, એમને એમ બેસી જાય. એટલે પેલું મોઢે ચોટેલી બકરીના મોઢે દેશી અને બેન બકરીને જૂઠી પાડે.
કાં બકરી ખાધું.
બકરીએ ખાધું. એમ કાયમ માર મારી મારી મારીને બકરી થઈ ગઈ હુકી. હાવ હુકાઈ ગઈ, ઢીલી પડી ગઈ. એટલે બેને એકદમ વિચાર કર્યો કે ખરેખર કંઈક રોગ હ મારા ઘરમાં, આ બકરી મોકળું માખણ ખાતી નહીં, ખરેખર મોખણ ખાઈ જાય હા મોકળી. એટલે બેન તો પાણીના બોને જઈ અને ઘર ચડી જઈને હંતાઈ જઈ અને સપાઈ રહ્યો હતો. અને પેલી મોકળી હતી એ રીતસર ગારો કાઢી અને ધરીને મોખણ ખાઈ અને લાબકો ભરી અને બકરીના મોઢે ચોપડ્યું અને પેલી બેન દેખી ગયો.
હંતાઈ રહ્યો હતો એટલે.
હંતાઈ રહ્યો હતો એ કે હા, રોગ જ તારો. પછી મોકળીને મારી. એટલે હકીકતમાં મોખણ ખાઈ જાય મોકળી અને માર પડે બકરાને. એમ આ શરીરની અંદર સુરતા રૂપિયા ગમે એમ નાહ, ગમે એમ દોડે, ચોરી કરવાનું મન આ સુરતાહી થાય અને આ બકરા જેવું શરીર, માર એને પડે.
હા, ટૂંકમાં મન મોકળા જેવું કહ્યું છે, એ વાત સાચી.
આ મન મોકળા જેવું.
કે આ બધું કરે ખેલા મન.
અને જુડિયો ખાય બકરું, બકરાનો મતલબ બૈડો, બૈડો.
શરીર. બૈડો ને શરીર આપણું.
શરીર, આ શરીર કહો તો બૈડો કહો કે પેટ કહો કે માથું કહો, પણ માર તો એને જ પડે.
એને જ પડે. જોરદાર ઉદાહરણ.